આગામી બોર્ડની પરીક્ષાનો વિદ્યાર્થીઓમાથી ભય દૂર થાય, તણાવમુક્ત પરીક્ષા આપી શકે અને શ્રેષ્ઠ પરિણામ લાવે તેવા હેતુથી મોડલ ટેસ્ટના સુરત જિલ્લાના કામરેજની રામકબીર શાળામાં આયોજન કરવામાં આવ્યું.
બોર્ડની પરીક્ષા પહેલીવાર આપતા વિદ્યાર્થીઓ ભારે તણાવ અનુભવતા હોય છે અને કેટલાક વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં ખોટા પગલાં ભરી લે છે. તેવામાં કામરેજની રામકબીર શાળામાં મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેસ્ટમાં વાતાવરણ હુબેહૂબ બોર્ડની પરીક્ષા જેવું ઊભું કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પ્રશ્નપત્ર પુરવણી, તેના સ્ટીકર, બારકોડ વગેરે પણ ગાંધીનગર બોર્ડ જેવા જ રાખવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને અહેસાસ બોર્ડની પરીક્ષા જેવો જ થાય અને જ્યારે તેઓ ખરેખર બોર્ડની પરીક્ષા આપે ત્યારે તેમના મનમાં કોઈ પ્રકારનો ડર નહીં રહે અને સારી રીતે પરીક્ષા આપી શકે. આજથી શરૂ થયેલી ધોરણ 10 અને 12ના કુલ 755 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જે સુરત જિલ્લાના ઓલપાડ, માંડવી, પલસાણા અને કામરેજ તાલુકાઓની વિવિધ શાળાઓથી આવ્યા હતા.
Principal Shailesh M Desai, Ramkabir high school, Kamrej ચાર રસ્તા, સુરત.
સાહેબ, આજે શું કાર્યક્રમ હતો? મોડલ ટેસ્ટ કયા પ્રકારની ટેસ્ટ છે જે રાખવામાં આવી છે?
ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓમાં તણાવ દૂર થાય, એનો હાવ દૂર થાય એ માટે 755 જેટલા વિદ્યાર્થીઓને ઢોલ નગારાના નાદ સાથે કુમકુમ તિલક કરી, ચોકલેટ વડે મોં મીઠું કરાવી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ મોડેલ ટેસ્ટની અંદર કેવી મહેતા હાઈસ્કૂલ ચલથાણના 89 વિદ્યાર્થીઓ, બીએનબી હાઈસ્કૂલ વાવના 45 વિદ્યાર્થીઓ, ઓરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, ડીઆરજીડી સાયણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, એમએઆઈ હાઈસ્કૂલ ખોલવડના વિદ્યાર્થીઓ, ઓલપાડ ટકારમા સ્કૂલના વિદ્યાર્થીઓ, આમ જુદી જુદી વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ આ મોડેલ ટેસ્ટમાં ભાગ લીધો હતો.
મારું નામ યુવરાજસિંહ ગોડેડરિયા, HMY Kotwal high school, Bodhan.
આ જે મોડલ ટેસ્ટ આ પટાંગણમાં થઈ રહી છે, તો આને તમે શું કઈ રીતે જોશો? એનો શું હેતુ, એનો શું ફાયદો થશે વિદ્યાર્થીઓને?
માર્ચ 2025માં લેવાનાર બોર્ડની પરીક્ષાનો તણાવ દૂર થાય તે માટે આ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રેક્ટિસ મળી રહે તે માટેનું આ ભારતીય વિદ્યા મંડળ અને રામકબીર સ્કૂલનું ખૂબ સરસ આયોજન છે. ઓલપાડ, પલસાણા, કામરેજ વિસ્તારની જુદી જુદી શાળાના ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અન્ય શાળાના શિક્ષકો તરીકે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમને પણ આમંત્રિત કરવામાં આવ્યા. આ દ્વારા હું વિદ્યાર્થીને એક મેસેજ આપવા માગું છું કે જબ મંઝિલ નજીક હો તો મહેનત જબરજસ્ત કરના और जीत तुम्हारी નિશ્ચિત है, બસ તુમ પઢાઈ મેં વ્યસ્ત રહેના. ખરેખર ખૂબ જ સુંદર આયોજન છે.
Bureau report, Jansakshi news, Bardoli.